સમાચાર પર નજર કરીએ જુનાગઢ જિલ્લાના. જુનાગઢના વિસાવદર ખાતે વિધાનસભા પેટા ચૂંટણીને લઈ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા, અમીબેન પારેખ અને ગૌતમ ગેડિયા હાજર રહ્યા હતા. દાવેદારોને સાંભળવામાં આવશે તેવું ઉલ્લેખન મોહન કુંડારિયાએ જણાવ્યું હતું. વિસાવદર વિધાનસભા ચૂંટણી ભાજપના ઉમેદવારનો અંતિમ નિર્ણય હતો કે તમામનો અભિપ્રાય પ્રદેશ પાર્લામેન્ટરી કરશે.
આજે જુનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભાની બાય ઇલેક્શનની પ્રક્રિયા માટે પ્રદેશના પ્રતિનિધિ તરીકે હું મોહન કુંડારિયા, પૂર્વ સાંસદ રાજકોટ, અમારા સાથે મેમ્બર અમીબેન પારેખ, પૂર્વ મેયર ડેપ્યુટી પૂર્વ મેયર જામનગર, કમલેશભાઈ મીરાણી અમારા સીટના ચૂંટણી ઇન્ચાર્જ છે. પછી અમારી સાથે અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, અમે ત્રણેય લોકો અહીંયા સેન્સ પ્રક્રિયામાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે આવ્યા છે. આ વિધાનસભાની સીટના જે દાવેદારો છે એને સાંભળવામાં આવશે. અમારે પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, એના પ્રતિનિધિઓને પણ સાંભળવામાં આવશે. પ્રદેશના હોદ્દેદારો હોય, જિલ્લાના હોદ્દેદારો હોય, આ બધા અમારા પદાધિકારીઓને પણ સાંભળીને જે કાંઈ નામોની ભલામણ કરવામાં આવશે એ નામો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવાર ફાઇનલ કરશે.